હતા ને તે નારાયણગીરી બાવા જોબન પગી એની પાસેથી ઉશીના લઈ લઈને કર્યું હતું. પછી મહારાજ કે જોબન બાપુ, નારાયણગીરી, તમારા ચોપડા લાવો, અમે હવે તમારું નામ ચૂકતે કરી દઈએ. ત્યારે બે જણાએ ચોપડા લાવીને માથે તુલસી પત્ર મૂક્યા. પ્રભુને કે મહારાજ લ્યો આ બધું કૃષ્ણ અર્પણ, અમારે કાંઈ જોતું નથી. મહારાજ બહુ રાજી થયા. નારાયણગીરી બાવાને કે અમે તમારા અક્ષરધામમાં અમે તમને અમારી પાસે બેહાડશું. જોબન કે મહારાજ મારા પાપ તો કહેવાય એમ છે નહીં. મહારાજ કે પાપી હતો, હવે નથી. માગ. તો કે મહારાજ આ સાબરમતી અને આવડે આ ખેડા નદીથી આ બાજુ આવ્યું ને ગુજરાતમાં, એ બેની વચમાં મહી અને સાબરમતી, એ બેની વચમાં ક્યારેય કાળ ન પડે. અહીંયા બાસમતી ભાત મીડ્યા થવા, તમાકુ મંડી થવા, કોફી મંડી થવા, બધું પ્રકારનું ઘઉં, ત્રણ ત્રણ પાક આવે. ત્યાં કોઈ દી કાળ, હા ત્યાં કોઈ દી કાળ જ ન પડે. જબન બાપુએ માગી લીધું, મારે અહીંયા કોઈ દી કાળ ન પડે. હે હા, એટલે આ બધા અહીંયાના કોળી છે ને એ વરસાદ આવે એટલે કે મહારાજ તો કહી ગયા છે ભાઈ કાળ ન પડે, પણ જ્યારે સારી પેઠે પાકે ત્યારે કોઈ માળા ફેરવતા નથી અને સંભાળતા પણ નથી. કદાપી કાંઈ દેશકાળ આવ્યો ત્યારે પણ જાણવું છે એના હાથમાં છે. જીભની ભલામણ દાંતને કરવી પડતી નથી, તેમ ભગવાનને કહેવું પડે તેમ નથી. કેમ જે એ તો સર્વે વાતને જાણે એવા છે. દાંતને કા ભલામણ કરવી પડે, જીભનું ધ્યાન રાખજો, કચરાઈ ન જાય. 32 બારવટિયાની વચ્ચે રહેવાનું, જીભને ક્યાંય આટીમાં નહીં આવી જવાનું, તો ક્યારેક કચરાઈ જાય.
પણ ભગવાને એવી એક અજાયબી મૂકી છે, જીભ ગમે ત્યારે તમારે કચરાય પણ જીભ ક્યારે પાકે નહીં, એમાં પાક ન હોય. અને ગમે એટલું ઘી ખાવ તમે, 12 મહિનાનો એક ડબ્બો ઘી ખાઈ જાઓ તો ઘી જીભ કોઈ દી ચીકણી ન થાય, એને ધોવી ન પડે પાવડરથી, નિરમા પાવડરથી.
નકરું તેલ વાળું ને ઘી વાળું ને એવું બધું ઓરા ઓર કરે તો એને ક્યાં આપણું.
એ ભગવાન એ રીતની બધી ગોઠવણ કરીશ.
હા, એવું થાય ને, આપણે શાક તેલ વાળા ખાતા હોય, મીઠાઈ ઘી વાળી ખાતા હોય.
અને બધી ઇન્દ્રિયોના દેવતા ઉડી જાય, કાનના દેવતા ઉડી જાય, આંખના દેવતા ઉડી જાય, નાકના દેવતા ઉડી જાય, હાથ પગ કામ કરતા બંધ થઈ જાય, પણ હજી સુધી ક્યાંય જીભના દેવતા ઉડ્યા નથી. એક બાપા મને કહેતા હતા કે મને શીરો હજી કોઈ કરી ન દે, નકર 500 ગ્રામ ઘીનો શીરો હું એકલો ખાઈ જાઉં. પણ મેં કહ્યું બાપા હવે ન કરી દે કોઈ, તમે એ રીતે ચલણ હોય ને તો એ કરી દે. ઘરમાં તમે કંઈક કમાઈને લાવતા હોય ને તો પછી હવે શીરાની વાટ ન રખે, હવે તો જે મળે ખાઈને રાજી રહેવાય.
હવે તો કે પતી ગયું. ખાય રાજી.
અને પચે નહીં, પછી વૃદ્ધાવસ્થામાં થોડું પચે બધું. એ ભગવાન મનુષ્ય જેવા થઈને સૌના ધર્મ લખી ગયા છે. આ આશ્રમવાળાને આમ કરવું, આ વર્ણવાળાને આમ કરવું, આવી ભૂમિ વાવવી, આવા બળદ રાખવા, આવી રીતનું ખળું કરવું, આવું સાતી રાખવું, એ આપણા હિતને અર્થે કહી ગયા છે. બધું લખ્યું સત્સંગી જીવનમાં. અને આપણે ચાડ ન રાખીએ ત્યારે એ ઉપેક્ષા કરે. ઉપેક્ષા એટલે ત્યાગ કરે. પછી જ્યારે એની ઉપેક્ષા થઈ ત્યારે થઈ રહ્યું. આપણું બગડ્યું જાણવું, એ પણ જ્યારે દુઃખ લગાડીને કહે ત્યારે જાણવું છે આપણું રૂડું થવાનું થયું છે. એને અર્થે મોટે રાજ મેલાસ એટલું આપણે દુઃખ નથી. માટે અહીં આવ્યા છીએ તે લાભ માનવો. શીખવાનું હોય તે શીખી લેવું ને મૂકવાનું હોય તે મૂકી દેવું. જેટલા દિવસ રહેવું તેટલા દિવસમાં કાંઈક શીખી જવું. અંબરીશ જેવું થવું, આખ્યાન કઢાવી સાંભળવું, એના ગુણ કહેવરાવવા.
અને એટલું પૂછતા ન આવડે તો શિક્ષાપત્રીનો પાઠ કરવો. ત્યાગી હોય તેણે જડ ભરતનું આખ્યાન કઢાવવું અને વંચાવવું. જડ ભરતની વાત રોજ યાદ રાખવી. મહારાજ વન વિચરણ કરતા ને તો મહારાજ જડ ભરતનું આખ્યાન રોજ સંભાળતા. બોલો સાર્વભૌમ રાજ કે ગંડકી નદીને કાંઠે આવીને તપ કરતા હતા, ન્યા મૃગલીના બચ્ચામાં બંધાણા અને જન્મ આવ્યો, મૃગને પેટે જન્મ આવ્યો. આ વિચારવું ત્યાગીએ, કારણ કે પોતાનું બધું, પોતાનું સગપણ બધું હક પણ મૂકી અને પારકો લીધો સંતાપ. સંસાર, ઘર બાર, ખેતીવાડી, ઘોડી, છોકરા બે બધું મૂકીને પછી પાછું અહીંયા આવીને અહીંયા બંધાય તો એનું ઈ થયું. લોઢાની બેડી ને હોનાની બેડી. કેમ જે દેહનો નિર્ધાર ક્યાં છે? માટે તેમ કર્યા વિના તો બીજા ધામમાં જવું પડશે. મહારાજ તેડવા આવશે ત્યારે કેમ રાજી થશે? માટે બુદ્ધિમાં વાત બેસે કે નથી બેસતી તેનો વિચાર કરવો. ભગવાન સર્વ અંતર્યામી છે, તે સર્વે વાત જાણે છે, એમાં કાંઈ સંશય ન રહે એમ સમજવું અને સુખ દુઃખનું સહન કરી અને જેમ કહ્યું છે તેમ કરવું, જેમ કહ્યું છે તેમ કરવાનું તાણ રાખવું. એ જાતની સમજણની ઘેડ બેસાડવી. પણ સત્સંગ કર્યો ને તેની રીત ન સમજ્યા તો શું પાક્યું? નિષ્કુળાનંદ સ્વામી લખ્યું ને, સુખજીએ ન સંગર્યો રે ધાતુ વળી ધન નાણું નારદ ભેળું ન કર્યું
કહે છે કોઈ જડ
ધન ભરત જર કાર્ય રે ગાડું ગાડી વેલ રજન કાવ્યો રે ખારી ક્ષમાના ખેલ દીકે સુખ કારણે રે ઘોડું ન રાખ્યું ઘેર યા તો બાંધા બીજાને
કલ શંકા કારણે રે
કરવા કાળો કેર રીતની રે નકલ લીધી ને તો ચોટતો ચોટી ચિત્તને રે છૂટે છે કઈ.
છોડી ન કરે છે એની
આ નિષ્કુળાનંદ સ્વામી ચોસઠ પદી બધું લખી ગયા. જડ ભરત, સુખજી, નારદ એ જેમ વર્તા ને એમ વર્તવું આપણે, કારણ કે બધા ત્યાગી હતા. સત્સંગ વિના લાખ વર્ષે દેહ લાખ વર્ષ દેહ રાખે એ થોડો કુટારો છે. વળી 1000 વર્ષનો ખાટલો, 100 વર્ષના ડસકા ખાય ત્યારે જીવ જાય. આજ તો ત્રીજે દશકે અક્ષરધામમાં જવાય છે. લાખ વર્ષનો આવડતા હોય સતયુગમાં, તો 1000 વર્ષ તો બીમાર રહે, 100 વર્ષ સુધી તો ખાટલો અને ડચકા ખાય, એ ગયો એ ગયો, 100 વર્ષ કાઢી નાખે. એ કદાચ અત્યારે કેવું સારું, 1 2 ને ત્રીજો આ એટેક આવે ગયા. જય સ્વામિનારાયણ. માળા ફેરવતા મન ભટકતું ફરે ત્યારે માળાનું સુખ આવે નહીં. માટે 5 માળા ફરે, 5 માળા જ ફેરવવી, પણ ભગવાનમાં મન રાખવું. કથામાં બીજી ક્રિયા કરે તો કથા પણ ન સમજાય. માળા ભલે ઓછી ફરે પણ ભગવાનમાં મન રાખી જ ફેરવવી. કથામાં બીજી ક્રિયા કરે તો કથા ન યાદ રહે. અમુક રાજાઓ કથા કરાવતા ને ગોર ભટજીને કે કથા કરો કથા, એ પછી ચોપાટ લઈને બે ચોપાટ, તો એ પાછ ચોપાટ રમતા હોય. તો ભટજી કે પણ કે તું તમ તારે વાંચે જાવ ને તારે,
આપણે કથામાં આવતો ને તું બકે જાય કે
હા તું બકે જા, અમે તો આ દે કાળીને ધડામાં દેખી સોપાટ આવતી પેલા ગંજી.
તું તારે બકે જાય.
હા, હવે એ કથામાં બીજી ક્રિયા કરે તો કે ભગવાનમાં મન ન રહે. હાલો એક વાત વાંચી લઈએ. ઉપવાસ કરીએ તો ઉપવાસના દુઃખની ખબર પડે. પશુને હોળી પછી 4 માસ ચાંદ્રાયણ થશે, તેનો વિચાર રહે તો ઉપવાસ કરવો કઠણ ન પડે. કાળ પડે ને તો પશુને રોજનો એક ટોપલો કુંવળ અને પાંદડી મગફળીને ભેગી કરીને મૂકે, એક ટોપલો રોજ મૂકે, વધારે નહીં. તો એ ચાંદ્રાયણ જ કહેવાય ને.
પણ કેટલાક ઢોલિયામાં પડ્યા પડ્યા રાયડું નાખે છે, માટે અયોગ્ય ક્રિયા ન કરવી. રાજકોટના રાજાને એરંડિયું ખવાય. એક ચારણને ગાડરનું દૂધ અને રોટલો જ ખવાય. આવો રોગ થાય ને. વડોદરાના શાહુકાર મેરામજીને કમોદના ચોખા ન ખવાય. લો, રૂગનાથ રાયને તાંજળિયાની ભાજીને રોટલો જ ખવાય. આ બધા કર્મવશ થઈને અત્યારે કેમ ડાયાબિટીસ થયો હોય તો ભાઈ તમારે ભાત ન ખાવા, તમારે ગળ્યું ન ખાવું, ખાંડ ન ખાવી, બટેકા ન ખાવા. માટે આજ્ઞા, હવે તો દવાઓ નીકળી છે એટલે વાંધો નહીં, ટીકડી લઈ લે ને હાલું જાય ગાડું એમનું. માટે આજ્ઞા પ્રમાણે શ્રદ્ધા સહિત વ્રત અને તપ કરવા. ત્વચાને વાહરવી રાખીએ તો તે બગડી જાય. મહારાજ સભા કરતા ત્યારે જેમ ભાથામાં તીર ભર્યા હોય ને એમ ભરતા સભા. અક્ષરવાડીમાં કેટલા ખામે 50-60 જણા બે હારે તો ખચો ખચ ભરાય, એમાં ક્યાં પવન ક્યાંથી આવે? જે વાતમાં માલ જણાય તેમાં દુઃખ દેખાય નહીં. જનાવરને ટાઢ, તડકો અને વરસાદ માથે પડે છે તે સર્વે કર્મવશ થઈને સહન કરે છે. આપણે તો આજ્ઞા છે, વળી કેટલુંક દુઃખ નથી એમ વિચારવું. રાજાના કુંવરે સંન્યાસીના પગ ધોયા, તે કઠણ લાગ્યા. તે પગમાં વાઢિયા પડેલ તેથી હાથમાં ઉજરડા પડ્યા. ત્યારે કે બાવા, અડધા પૈસાના જૂતિયા નથી મળતા? ત્યારે સંન્યાસી કહે, અમારા ત્યાગીના તો આવા જ પગ હોય, એ હુવાળા પગ તારે ધોવા હોય તો કોઈ નાયકાના પગ ધો. એમ કહીને પગ ખેંચી લીધા અને વયા ગયા. તેમ વાહરમાં કે વિષયમાં શો માલ છે? સર્પ બધા વાહર જ ખાય છે. સર્પનો ખોરાક જ હવા છે. મોઢું પોળું રાખે એટલે પવન ખાઈ લે એટલે પૂરું થઈ ગયું.
એમાં કાંઈ માલ નથી. લ્યો, માટે કર્મવશ થઈ અને બધા આ જીવ છે બધા ટાઢ, તડકો, ભૂખ, તરસ, વરસાદ બધું સહન કરે છે. તો આપણે ભગવાનની આજ્ઞા કરીને થોડીક ટાઢ સહન કરવી, થોડીક ગરમી સહન કરવી, થોડો વરસાદ સહન કરવો, તો જાણી જાણીને સહન. ગોદડી હોય મહારાજ કે ઓશીકે મૂકી રાખવી. શરૂઆતમાં ટાઢ વાય, ઊંઘ આવતી હોય તો ઠંડી હોય તો ઊંઘ આવી જાય, પછી બહુ ટાઢ લાગે ને પછી ઊંઘ ઉડી જાય, પછી ઓઢવી. એમ કરીને ત્વચાને બાળી દેવી જાણી જાણીને. બાલમુકુંદ સ્વામી સાધુ થવા આવ્યા, એને યોગેશ્વરદાસ સ્વામી બે મોટા મહાન સાધુ. એટલે ગુણાતીતાનંદ સ્વામી કે તમારે છે ને રોજ સવારે 4 વાગ્યે રોટલા ઘડવા આવી જવાનું ભંડારમાં, બપોરે 11 વાગ્યે છૂટા થાય રોટલા ઘડીને, ભઠ્ઠીમાં રહેવાનું, તો બાજરાના રોટલા બનાવવાના. 400-500 જણાના રોટલા બનાવવાના, બબે રોટલા બનાવો તો ક્યાં થાય? હા, પછી 11 વાગે આવે. હવે ગુરુ શું કરવું? તો કે તડકે બેસો, ઉપરના ખેસિયા કાઢી નાખો, ખાલી ધોતી ભર તડકે બેહવાનું 1 કલાક 12 વાગ્યા સુધી, પછી ઠાકોર જમવા જાઓ. પછી એક દિવસ એક દી કીધું ગુણાતીતાનંદ સ્વામીએ બાલમુકુંદ સ્વામીને, યોગેશ્વર દાસને કે અમે તમને આ રીતે તડકે બેહારીએ છીએ, રોટલા ઘડવા મોકલી, તમને કાંઈ સંકલ્પ નથી થતો? તો કે ના ગુરુદેવ, તમે જે કરતા હોય અમારો હિત માટે જ કરતા હોય ને, સારું જ કરતા હોય ને, એમ હું સંકલ્પ કરવાનો? કેટલું હેત હોય તે થાય લ્યો, નકર એમ થાય આવું જ કઈ હોતા હશે, અહીંયા જ કલ્યાણ છે, હાલો ને બીજે કલ્યાણ કરશું.
સંશય થાય ને માણસના મનમાં.
હા, મૂળીમાં હરિનારાયણ સ્વામી હતા, વિજ્ઞાન સ્વામી હતા, એ સાધુ થઈ અને આવ્યા, તેને ભંડારમાં હવારમાં વહેલા મોકલી દે. તે બપોર સુધી ભંડારમાં ભંડારમાં. તે પછી હરિકૃષ્ણ મહારાજ મંદિરમાંથી ન્યા દર્શન દેવા જાય સંતોને, કે તમે આ શણગારના દર્શન કર્યા, કરી લો દર્શન, બોલ. એટલે ભગવાન અર્થે જે કરે છે એનો ભગવાન એને વશ થઈ જાય છે.
જેતપુરમાં અમારા હરિકૃષ્ણદાસ સ્વામી કોઠારી સ્વામી બીમાર હતા, ગુરુકુળના જોગી સ્વામી એમની સેવામાં હતા. તો એની સેવા એવી કરતા હતા, તો એ મંદિરમાંથી હરિકૃષ્ણ મહારાજ ત્યાં જોગી સ્વામીને દર્શન દેવા જાય કે જોગી તમે આવ્યા નથી, શણગારમાં લ્યો કરી દો દર્શન. સુરવાળ પહેર્યો છે, જામો પહેર્યો છે, પાગ પહેરી છે, હાર પહેર્યા છે, દર્શન. આવી સ્થિતિ થાય તે કામ થાય. લ્યો, એ પણ ધીરે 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 થાય, એક દિવસે ન થાય. સહજાનંદ સ્વામી મહારાજ શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિ
ધર્માત્મજમ વાસુદેવ
વમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે સજાન.
સ્વામી મહારાજ.
પોઢો પોઢો સજાન.